હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ અને સીતારામ બધાને. તો જો રાતનો ટાઈમ જમવામાં આજ રાતની વાળુમાં આપણે એક સ્પેશિયલ તો ન હોય, બધા બનાવતા તો હોય ઘરમાં, પણ આજે આપણે નવી વાનગી બનાવવાની છે. રોજ રીંગણા બટેટા, દાળ ને ભાત ને મગની દાળ ને એવું બધું આપણે ખાઈએ છીએ ડેલી. અમારે તો એવું છે. જો અમારા બેન જો રાતના ઝાડુવાળા છે, તે એ બધા રોજનું બનાવીએ છીએ આપણે. તો આજ કાંઈક નવું બનાવવાનું છે ભાઈ, પગ ઢીલું રાધા. તો રોજનું આજ નવું બનાવવાનું છે ભાઈ. રોજ દાળ ને બટેકાને એવું ખાઈ ખાઈને કંટાળી ગયા, નવું બનાવવાનું. તો તમે થંબનેલ જોશો એટલે તમને ખબર તો પડી જ જશે. એટલે ચાલો હવે આજનો વિડીયો તમે જોજો અને તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ, સપોર્ટ કરો. અમારી ચેનલ હજી બહુ નાની છે, તો આગળ વધારવામાં અમારી મદદ કરો. તો ચાલો હવે આપણે આગળ વિડીયો સ્ટાર્ટ કરી. તો ફ્રેન્ડ, આમાં જો રીંગણા, બટેકા, ફુલાવર અને વટોણા બધું આપણે પાણી નાખીને બાફવાનું છે. બાફીને પછી આપણે એનું જે બનાવવાનું છે એ બનાવી નાખશું. તો તમે વિડીયો આગળ જોજો અને થંબનેલ જોશો એટલે તમને ખબર તો પડી જશે કે આજની રસોઈ શું છે એમ. લલિતભાઈ, તો હવે આપણે આમાં નાખવાનું છે મીઠું. તો જો અહીંયા આપણું કુકર સગડી ઉપર ચડાવી દીધું છે અને બાફા મૂકી દીધા છે આપણે રીંગણા, બટેકા અને ફુલાવરને બધું. તો ચાલો હવે આ બફાય ત્યાં સુધી આપણે આપણું બીજું કામ શરૂ કરી દેવી.
અને જો ફ્રેન્ડ, અહીંયા આપણા રીંગણા, બટેકા અને ફુલાવર હતું તે બફાઈ ગયું છે અને બફાય એટલે પાણીમાંથી બહાર કાઢી લીધું છે. કાઢીને આપણે એની સાલની જે ઉપર હતું એ બધું નીકાળી લીધું અને પછી તેને છે તે આ જે આપણે ભાજીનું આ શું કહેવાય એ તો મને નથી યાદ, એ છે એનાથી આપણે બધી થોડોક માવા જેવું કરી નાખ્યું, ક્રશ જેવું કરી નાખ્યું. તો આ બધી વસ્તુ જોઈને તમને તો ખબર પડી જ ગઈ હશે કે આપણે શાની રસોઈ બનાવવાની છે આજ. તો બધું એક સરખું સૂંધી નાખ્યું છે અને હવે સૂંધીને તેને આપણે બનાવવાની છે રસોઈ. તો જો આ સરસ મજાનો માવા જેવું થઈ ગયું છે, બધું મિક્સ કરી નાખ્યું એટલે. તો હવે આપણે તેને બનાવવાનું શરૂ કરવી. તો ચાલો હવે આપણે આગળ વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને જો આપણે અહીંયા છે તે ટમેટાની બધું મિક્સરમાં કાઢી લીધું છે અને અહીંયા કડાઈમાં તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે થોડુંક જીરું નાખ્યું હતું અને જીરું નાખીને પછી ટમેટાની ડુંગળીની જે આપણે ચોપરમાં કાઢેલું હતું મિક્સિંગમાં, એ બધું આપણે તેમાં આમાં નાખી દીધું અને નાખીને આપણે તેને એક સરખું હલાવવાનું છે. જ્યાં સુધી આપણું જે ડુંગળી અને ટમેટાની છે બધું શેકાઈ ન જાય સરખું ત્યાં સુધી આપણે તેમાં નાખવાનું છે. તો ફ્રેન્ડ, જો અહીં વટોણા મેં થોડાક પાછળથી નાખ્યા, કારણ કે વટોણા થોડાક ઓછા પડ્યા હતા. તો વટોણા તે આપણે સરખી રીતે આમાં શેકાઈ જાય પહેલાં, પછી તે આપણે જે વસ્તુનો માવો બનાવ્યો છે તે આમાં ઉમેરવાનો છે. તો ફ્રેન્ડ, તમે જોઈને કહેશો તે કે હું શું બનાવું છું તે તમે કોમેન્ટ કરજો, અને તમે ઘરે તો બનાવતા તો ફ્રેન્ડ. તો આજે આપણે બનાવવાનું છે મસ્ત મજાનું રસોઈ. તો અહીંયા આ ખાંડણી છે, ખાંડણીમાં આપણે લસણ અને મરચું, હળદર, ધાણા જીરું બધું એકસાથે ખાંડી થોડુંક પાણી નાખીને આપણે તેને લઈ લીધું. તો જે આપણે ડુંગળીની શેકાતું હતું તેમાં નાખી દીધું આપણે, અને નાખીને આપણે તેને પણ સરખી રીતે આપણે હલાવવાનું છે. જે આપણું મરચું છે તે શેકાઈ જાય એટલે કાસો સ્વાદ એમાં ન આવે ત્યાં સુધી આપણે મરચાંને પણ મરચું, હળદર અને ધાણા જીરું બધી વસ્તુ આપણે એને સરખી રીતે શેકાવા દેવાનું છે. તો જો અહીંયા સરસ મજાની ચટણી જેવું થઈ ગયું છે. તો આવી રીતના જ્યારે અમારા ઘરમાં ચટણી બને તો અમારે થોડીક તો વાટક્યામાં બહાર કાઢવી જ પડે. અમારા મોટા ભાઈને બહુ ગમે આવી થોડીક ચટણી જેવું હોય તે. તો મેં થોડીક વાટક્યામાં પણ કાઢી લીધી હતી. અને હવે જો આપણે સરસ મજાની ચટણી તેલ છૂટું પડી જાય તેવી રીતના આપણે થોડીક એને શેકી લીધી છે. અને શેકીને પછી શેકાઈ ગઈ એટલે આપણે તેમાં જે માવો કર્યો તો એ માવો આપણે એમાં નાખી દેવાનો છે. અને માવો નાખી દીધો એટલે થોડુંક ઢીલા જેવું કરી નાખ્યું પાણી નાખીને, અને સરસ મજાનો હલાવી અને આપણે જે ચટણી બનાવી હતી તેમાં નાખી દીધો. નાખીને તેને સરસ રીતે હલાવી નાખવાનું છે. હલાવી નાખીને પછી તેમાં થોડી કોથમરીને એવું ઉપર ઉમેરી દેવાનું છે. તો ફ્રેન્ડ, અમે બનાવીએ છીએ જમવામાં પાવભાજી. તો પાવભાજી છે, આ ભાજી બને છે અને પાવ હજી આપણે શેકવાના બાકી છે. તો જો અહીંયા આપણી ભાજી સરસ મજાની બની ગઈ છે અને ભાજીમાં તે પણ તેલ થોડુંક તેલ છૂટું પડી ગયું છે. તો ફ્રેન્ડ, અમે ખાવામાં હંમેશા તેલ ઓછું જ વાપરવી છીએ, એટલે કોઈ કોમેન્ટ કરતા નહીં કે ભાઈ તમારી ભાજીમાં તેલ ઓછું છે. ફ્રેન્ડ, અમે તેલ ઓછું જ વાપરવી છીએ. તો અહીંયા આપણી સરસ મજાની ભાજી બની ગઈ છે. અને હવે આપણે તેમાં જે થોડુંક બટર લાવ્યા હતા તો તે બટરના થોડાક નાના નાના ટુકડા કરીને ભાજીમાં આપણે બટર ઉમેરી દેવાનું છે. તો જો અહીંયા કોથમરી મેં સમારેલી હતી, થોડીક સુધારેલી હતી કોથમરી, તે કોથમરી આપણે ભાજીમાં નાખવાની છે. અને જો અહીંયા બટર છે, બટરના ટુકડા મેં થોડા થોડા નાના નાના કર્યા અને તેમાં નાખવા, બટરના ટુકડા આપણે તેમાં નાખવાના છે.
આપણે જો ભાજીમાં બટરના ટુકડા પણ મૂકી દીધા અને હવે આપણે તેમાં થોડીક ભાજી પણ ઉમેરી દે, એટલે કોથમરી પણ ઉમેરી દઈએ, એટલે કોથમરીનો સ્વાદ પણ મસ્ત આવે. તો ચાલો હવે આગળનો વિડીયો આગળ થોડોક જોજો અને તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ફ્રેન્ડ, અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો સરસ મજાની આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જે કોઈને ખાવાની હોય તે હાલો. જો સરસ મજાની ભાજી થઈ ગઈ છે, સરસ મજાની લાગે છે, જેવી કે દુકાનેથી લારીમાંથી લાવી તેની જેવી લાગે છે, પણ ખાવામાં બહુ મસ્ત હતો. અને અહીંયા છે આપણા મસાલાવાળા પાવ બને છે. તો જો કઢાઈ મેં થોડી જો પેન હતું, પેન લીધું, તેમાં થોડુંક તેલ નાખ્યું. તેલ નાખીને આપણે જે ભાજી બનાવી તે ભાજી પણ આપણે પેનમાં નાખી દીધી અને પછી તેને પાવ છે તે આપણે થોડો થોડો મસાલો લઈને, ભાજી લઈને આપણે થોડો થોડો પાવને ગરમ કરવાના છે, એટલે મસાલાવાળા પાવ પણ આપણા થઈ જાય રેડી. અને મસાલાવાળા પાવ હોય તો જ ભાજી હારે ખાવામાં મજા આવે અને ઠંડા પાવ ન ભાવે અને થોડા ગરમ હોય ને પાવ તો આપણે મજા આવે ખાવાની. તો ફ્રેન્ડ, કોણ કોણ વ્યક્તિ ઘરે ભાજી આવી રીતને બનાવે છે તે કોમેન્ટ કરજો. તો જો ભાઈ મારી ભાજી તો આવી રીતને બનાવી છે મેં પાવભાજી, તો મને કહેજો કે મારી પાવભાજી બરોબર છે, મેં બરોબર રીતે બનાવી છે કે નહીં, તો એ મને કોમેન્ટમાં કહેજો. તો ચાલો હવે આપણા પાવ પણ અહીંયા શેકાવા માંડ્યા છે. તો બે બે પેકેટ આવી રીતના પાવ લાવ્યા હતા, તો બંને પેકેટને અમે આવી રીતના શેકી નાખ્યા હતા અને પછી બધાને જમવા આપ્યું હતું. તો જો અહીંયા આપણા બે ત્રણ પાવ, એક પ્લેટમાં ત્રણ પાવ ગરમ કર્યા હતા, તો આપણા ત્રણે ત્રણ પાવ શેકાઈ ગયા છે. જો ફ્રેન્ડ, અડધા પાવ અહીંયા શેકાઈ ગયા છે અને થોડાક હવે આપણા પાવ બાકી છે, તે પણ આપણે એક એક બબે કરતાં કરતાં શેકી નાખ.
ડુંગળી ખાવાની છે.
ડુંગળી કાપવાની છે, તલવારે નથી લાગતી.
ભાઈ, આ જોતું જ નાખું છું અંદર
વિડીયો ચાલુ છે.
બટર, ભાઈ બટર નાખું છું. એ બટર નહીં ખાવું, એ અમારો ભાઈ જે શોખીન માણસ છે ને એ બાકી છે.
એમાં કેટલું બટર આમ તો જો.
હાલ ભાઈ, બંધ કરી દો. હજી બીજા ખાવામાં બાકી છે.
રમકડા જેવું લાગે.
અમારે દીદુભાઈ અગાઉ ભૂખ લાગી એટલે દીદુભાઈને બેહાડી દીધા છે. હજી બધા ખાવામાં બાકી છે વાર, એટલે આને છે ને તમે ઢાંકવાની કરો,
આમાં આ ઠરી જાય છે. હા,
ઠરી જશે.
તો મેં તને મોટું પતે પેલું કીધું તું. આમ જો આ બટરમાં શીકણું છે જરીકે જોતા
મલાઈ.
એ કે દૂધ શીકણું હોય છે.